આપણે બસ ભગવાનની નજરમાં સાચા હોવા જોઈએ, બાકી દુનિયાની નજરમાં તો સમયની સાથે બદલાતા રહીએ છીએ. સાવ સાચી વાત ને? ગમે એટલું ભેગું કરો, પરંતુ જો તમે મોજશોખ માટે વાપરી શકતા નથી તો તમે ધનના માલિક નહીં પણ ચોકીદારી જ છો. સમજાય તેને વંદન. સાવ સાચી વાત છે ને? જે વ્યક્તિને જૂઠું બોલવાની ટેવ હશે ને એ ક્યારેય સત્ય નહીં સ્વીકારી શકે. સાચું ને? પોતાના માટે હંમેશા સારું વિચારો, ખરાબ તો દુનિયા વિચારી લેશે. સાચી વાત ને? લીંબુથી પાણી ખાટું થાય તો સાકરથી મીઠું થાય છે સાહેબ, પણ મન ખાટા થાય ને તો ગમે તેટલી સાકર નાખો ને મીઠા નહીં થાય. સાચો ને? અમુક સંબંધ કપાસના ફૂલ જેવા હોય છે મિત્રો. એ સુગંધ ભલે નથી આપતા, પણ વસ્ત્ર બનીને આપણી ઇજ્જત ઢાંકે છે. સાવ સાચું ને? સમજે તેને વંદન.